નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ઓનલી કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલમાં. આજે સવારના મહત્ત્વના સમાચાર જાણીએ. આજે પણ 48 કલાકની ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં યથાવત વરસાદ ચાલુ રહેશે. અને આમ જોવા જઈએ તો ગઈકાલે નક્ષત્ર પણ બદલ્યું છે. આ નક્ષત્ર બેસ્યું છે તેનું નામ પુનર્વસુ નક્ષત્ર છે અને એ ઘોડાના વાહન સાથે આવે છે. અને મિત્રો, બંગાળની ખાડીમાંથી તમે જુઓ કે કેવી રીતે ભેજ ગુજરાત તરફ પહોંચી રહ્યો છે. બંગાળની ખાડીમાંથી જે તમને એરો બતાવે છે વિડીયોમાં, તેવી જ રીતે એ ભેજ તે પહોંચાડવાનું કામ કરે છે. અને ત્યાંથી ડાયરેક્ટ તમે જોઈ શકો છો કે કેટલો બધો ભેજ આવી રહ્યો છે. જ્યાં તમને કલર બતાવે છે તે ભેજનો છે અને એ ભેજ ગુજરાત ઉપર 48 કલાક સુધી હજી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે તમને આ રેડ કલર બતાવે છે તે ભારે અતિભારે વરસાદ ત્યાં શરૂ છે ને તે પણ ગુજરાત ઉપર હજી આવી રહ્યો છે. ખાસ કરીને આ ભેજનું પ્રમાણ ઉત્તર ગુજરાત ઉપર બનાસકાંઠા તે વિસ્તારોમાં વધારે જોવા મળે છે. બનાસકાંઠા, પાટણ તે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. અને ધીમે ધીમે આ ભેજ કચ્છ ઉપર અને સૌરાષ્ટ્ર ઉપર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર પણ આવી રહ્યો છે. તેમજ આજના વરસાદની વાત કરીએ, આજે કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે? તો આજે મિત્રો સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સુધી ભારે વરસાદની આગાહી કરેલી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારો તેમાં હળવાથી ભારે ઝાપટા પડી શકે છે. તેમજ કચ્છ વિસ્તારમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા પડી શકે છે અમુક વિસ્તારોમાં. તેમજ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના ઝાપટા રહી શકે છે અને કચ્છમાં, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડી શકે છે આજની તારીખમાં. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ તેમાં હળવાથી ભારે વરસાદના ઝાપટા પડી શકે છે. પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી તેમાં હળવાથી ભારે ઝાપટા પડી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, મહીસાગર તેમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો, આ 100% આજની આગાહી છે. ખેડૂત મિત્રો હોય તો આપણી યુટ્યુબ ચેનલ કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલમાં જોડાઈ જજો.